જામનગરની જીજી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. હોસ્પિટલની લોબીમાં શ્વાનના આંટા ફેરા જોવા મળ્યા. હોસ્પિટલમાં શ્વાન દોડાદોડી કરી રહ્યા છે. હોસ્પિટલમાં શ્વાન ફરતા હોય અને દર્દીઓના પરિવારજનોમાં ગભરાટ પણ ફેલાયો છે. તો જામનગરના જીજી હોસ્પિટલના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, જામનગરની જીજી હોસ્પિટલ અને આ હોસ્પિટલની લોબીમાં શ્વાનના આંટાફેરા કેમેરામાં કેદ થયા છે. હિરેન.
જી અંકુર, ચોક્કસ જણાવી દઉં કે જામનગરની જીજી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. વર્ષો એક વર્ષમાં કરોડોના ખર્ચા કરવામાં આવે છે. સિક્યુરિટી પાછળ કરોડોના ખર્ચા કર્યા છતાં જે શ્વાન છે તે દર્દીઓના વોર્ડ સુધી પણ પહોંચી જાય છે. તો બીજી તરફ જે દર્દીઓના સગા છે તેને અનેક વખત કરડવાના જે ઘટના છે એ પણ બની છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે હોસ્પિટલ તંત્ર છે તેની સામે પણ સવાલો ઉઠી ઉઠી રહ્યા છે. તો બીજી તરફ જામનગર મહાનગરપાલિકા દ્વારા આજે શ્વાન પકડવાની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક ઢીલી થઈ રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. જી અંકુર.
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.